ભુજના રતિયા ગામમાં હનુમાન મંદિર પર થયો હુમલો. Story report by Karan Vaghela, Bhuj.
Surajgarh Karshangarh Gusai Ratiya હનુમાનજીની પૂજા કરું છું. તો આ માણસો આવી મારા ઘરે કુવાડી અજાણ્યા શખ્સ બે આવી હુમલો કરી ગયા છે ને ધાક ધમકી દઈ બાયુને ને મને ને છોકરાઓને મારી નાખવાની ધમકી આપી છે. મારા મારા માથે ઈ હુમલો હુમલો થયો છે. અજાણ્યા શખ્સ બે ગાડી લઈને આવ્યા હતા ને છોકરા માથે પણ ગાડી ભગાવી
અને માર મારવાની ધમકી દીધી.
ને મારવાની મને ધમકી આપી નાખી.
સોઇલ કરીને
હજી મને ખતરો છે.
હજી મને મારા માથે હજી મારા પરિવાર માટે મને ખતરો છે, છોકરા માટે.
એટલે પોલીસમાં
ફરિયાદ નોંધાવી નોંધ નોંધાવી છે ફરિયાદમાં
પોલીસે પકડી પણ લીધી.
ફરિયાદ નોંધાવી છે પોલીસમાં.
પોલીસ પ્રોટેક્શન માંગો છો કે એવું કાંઈ? પોલીસનો બંદોબસ્ત?
ના, પોલીસ પકડે.
હા, પોલીસ પકડશે. હા, પોલીસ પકડશે.
હા, આપણું નામ ને પરિચય.
મોહમ્મદ રહીમ અહમદ ઉટેજા, ગામ રતિયાનામાં રહેવાસી છીએ. અમને આજથી બાર મહિના દોઢ વર્ષથી તકલીફ છે. બારાતું માણસો આવી રહેવા રહેવા આવે છે, પછી કે અમારા ગામના છોકરા છે, બાળકો છે, એ લોકોને બિગાડે છે. એટલે ખોટા અમે બધા રહીએ છીએ. પટેલ લોકો છે, મુસલમાન છીએ, સાથે રહીએ છીએ, જોડીને રહીએ છીએ. તેનાની અંદરમાં બીજા બાળકો માણસો આવી મંદિરમાંથી હુમલો કરે એ અમને ગમતું નથી. ખાસ ને ખાસ વિનંતી છે, જે બહારતું લોકો છે, ફરિયાદી કરેલી છે, એ લોકો માથે કારને કાર્યવાહી કરવી જોઈએ.
હા, આપણું નામ ને પરિચય.
મારું નામ મંજી માવજી ગોરસિયા, રહેવાસી સુખપુર, મૂળ વતની રતિયા ગામના. અમારી માંગ એ છે, રતિયા અમે મૂળ વતની રતિયાના, તો અમારું ત્યાં શંકર અને હનુમાનજીનું મંદિર છે, તે અમારા પૂજારી છે. એ પૂજારીને બહારના માણસો આવીને, ગામનાને કોઈ નહીં, બહારના માણસો આવીને ખોટી હરકત કરી, દાંત ધમકી કરી, એને ઘરે જઈ મારી નાખવાની ધમકી આપી, તો અહીંયાથી ભાગી જાય નકર તો એને મારી નાખશે એવી દાંત ધમકી કરી અને એને બહુ કરકત કરે છે. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા અને એફઆઈઆર પણ ફડાવીએ અને પોલીસવાળા એની પણ વિધિ કરી છે. આવેદનપત્ર દેવા માટે એટલે આવ્યા હતા, ગામજનો બધા એક થયા, હિન્દુ મુસ્લિમ બધા. અને આજથી પહેલાં અમે હિન્દુ મુસ્લિમ એક થઈને રહી થઈ, બહારના માણસો આવીને ખોટી ગામમાં દખલગીરી કરી, ખોટો વિખવાદ કરે છે. એના માટે ગામજનો એક થઈ, હિન્દુ મુસ્લિમ હરિજન મુસ્લિમ પટેલ બધા એક થઈને અમે આવેદનપત્ર આવ્યા કે આ બહારના જે લુખા માણસો છે એ ખોટું દબાણ કરીને બેઠા છે, એને તાત્કાલિક અહીંયાથી અહીંયાને નિકાલ કરે અને જે દાબેલ જમીન છે એને ખાલી કરાવે, એના માટે અમે આવ્યા છીએ. આમ તો પહેલાં શાંતિ હતી, આ હમણાં બે અઢી વર્ષથી અહીંયા આવ્યા છે બહારના માણસો. એ આવીને ચોરી બહુ થાય છે ગામમાં, ચોરી બહુ કરે છે, લુખા માણસો છે. એટલે એ હમણાં બે વર્ષથી આ તકલીફ છે અમને.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.